નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. દોસ્તો, આજે આપણે એનિમિયા જે છે એ રોગ એ વિશે જે છે એ ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો પરીક્ષાલક્ષી જે છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે અને આ એનિમિયા જે છે એ કઈ કેટેગરીના બાળકો, કિશોરીઓ અને સગર્ભા મહિલાઓની થવાની શક્યતાઓ સૌથી વધારે છે અને શેના કારણે થાય છે, એના શું પરિણામો આવે છે, એના વિશે આપણે આજે ડિટેલ ચર્ચા કરવાના છીએ. તો આની અંદરથી મોસ્ટ ઓફ જે છે એ મુખ્ય સેવિકાની એક્ઝામની અંદર જે છે એ કામગીરીને સંબંધિત જે પોર્શન છે એની અંદરથી આ ટોપિકમાંથી પ્રશ્નો છે એ પૂછાય છે. તો આમાં આપણે ડિટેલ જે છે આપણે ચર્ચા આજે કરશું. તો ચાલો શરૂઆત કરીએ. હવે દોસ્તો, એનિમિયા જે છે એ શું છે? તો એનિમિયા ક્યારે થયો કહેવાય? તો કે જ્યારે પણ લોહી છે, આપણું બ્લડ છે, તો એની અંદર જ્યારે એચબી મતલબ કે હિમોગ્લોબિન, એચબી એટલે હિમોગ્લોબિન, તો હિમોગ્લોબિનનું પ્રમાણ જ્યારે છે એ નક્કી કરેલા પ્રમાણથી ઘટી જવાની સ્થિતિ એટલે શું? એનિમિયા. તો જ્યારે પણ આપણું લોહી છે એની અંદર હિમોગ્લોબિનનું પ્રમાણ જ્યારે છે એ એક નક્કી કરેલા સ્તરથી છે એ નીચું આવી જાય અથવા સાવ ઘટી જાય ત્યારે એ વ્યક્તિને જે છે એ એનિમિયા થયો એમ કહેવાય. તો જે એચબીનોમાં જે ઘટાડો થતાં શું શું રિઝલ્ટ આવે છે એ આપણે જોઈએ તો કે લોહ તત્વની ઉણપના કારણે જે છે એ શું થતો હોય છે? હિમોગ્લોબિનમાં છે એ ઘટાડો થતો હોય છે. તો લોહ તત્વની ઉણપ ક્યારે થાય? તો આપણે હમણાં આગળ જોઈશું કે ભાઈ શું શું આપણે જમીએ તો શું શું ખાઈએ તો એના હિસાબે જે છે એ લોહ તત્વનું પ્રમાણ છે એ આપણા શરીરમાં ઘટતું હોય છે અને લોહ તત્વની ઉણપ સર્જાય એના હિસાબે જે છે એ આપણા શરીરમાં હિમોગ્લોબિનમાં ઘટાડો થાય છે અને હિમોગ્લોબિનમાં ઘટાડો થતાં જે આપણું લોહી હોય છે એની અંદર જે લોહીની અંદર જે છે એ ઓક્સિજન ગ્રહણ કરવાની ક્ષમતા જે છે એની શું થઈ જાય છે? ઘટી જાય છે. તો લોહીમાં જે છે એ ઓક્સિજન ગ્રહણ કરવાની ક્ષમતામાં ઘટાડો થતાં શરીરમાં બધી જગ્યાએ છે એ ઓક્સિજન પહોંચી શકતું નથી અને ઓક્સિજન ન પહોંચતા આપણને શું થઈ જાય છે? એનિમિયાના લક્ષણો છે એ જોવા મળે છે. હવે એનિમિયામાં શું થાય છે? એનિમિયાના લક્ષણો, ચિહ્નો શું હોય છે? તો એનિમિયા જ્યારે પણ કોઈ વ્યક્તિને થાય ત્યારે જે છે એ વ્યક્તિની છે એ આંખ છે એ તમને ફિક્કી જોવા મળે છે અને ફિક્કી હથેળી હોય છે. જીભ પણ જે છે એ તમે જુઓ તો નોર્મલ વ્યક્તિ કરતાં શું હોય છે? આ જે એનિમિયાગ્રસ્ત વ્યક્તિ હોય એની ફિક્કી હોય છે. પછી એનિમિયાગ્રસ્ત જે બાળક અથવા મહિલા અથવા કિશોરી જે હોય છે એ અભ્યાસમાં છે એ ધ્યાન આપી શકતા નથી. ટૂંકમાં શરીરમાં પ્રોબ્લેમ હોય એટલે સ્વાભાવિક છે કે તમે અભ્યાસમાં ધ્યાન નથી આપી શકતા. થાક લાગે છે, દાદરા ચડો અથવા તો થોડું દોડો ત્યાં તરત હાંફ ચડી જાય, વારંવાર જે છે એ માંદગી છે એ લાગી જતી હોય છે. તો આ બધા જે છે એ એનિમિયાના લક્ષણ કહી શકાય. હવે સૌથી વધારે જોખમ જે છે એ એનિમિયાથી છે એ સૌથી વધારે જોખમ છે કોને હોય છે? તો જે બેથી છ વર્ષની ઉંમરના બાળકો જે હોય છે એને સૌથી વધારે જે છે એ એનિમિયાનું જોખમ હોય છે.
એ સિવાય કિશોરીઓને પણ જે છે એ એનિમિયાનું જોખમ હોય છે, સગર્ભા મહિલાઓને જે છે એ એનિમિયાનું જોખમ હોય છે. તો હવે તમને એમ થશે કે ભાઈ આ ત્રણેય કેટેગરીના જે છે એ મહિલાઓને, કિશોરીઓ અને બાળકોને જ કેમ એનિમિયા, બીજા કોઈ ન થાય? તો એવું નથી, થાય બધાને, પરંતુ આ લોકોને સૌથી વધારે જોખમ શું કામ? તો કે ભાઈ જ્યારે પણ બેથી છ વર્ષની ઉંમરના બાળકો હોય તો એનામાં એ સમયે જે છે એ એમને વધારે પૂરક પોષણની જે એ છે એ એમનો વિકાસ થતો હોય છે, એટલા માટે જરૂર પડતી હોય છે. એ સમયે જો એમને પૂરતા પ્રમાણમાં લોહ તત્વ અથવા આહાર ન મળે તો વધારે જોખમ છે એ એમને થશે. એ સિવાય કિશોરીઓ પણ જે છે એ જ્યારે કિશોરાવસ્થામાં પહોંચે ત્યારે જે છે એ એમને માસિક સ્રાવ છે, પછી એમના હોર્મોન્સમાં જે છે એ અમુક પ્રકારનો ફેરફાર થતો હોય છે, ત્યારે વધારે બ્લડ જે છે એમના શરીરમાંથી જે છે એ શું થતું હોય છે, ફ્લશ આઉટ થતું હોય છે. તો એ સમયે જે છે એ એમને લોહ તત્વની છે એ વધારે જરૂરિયાત હોય છે. તો એ સમયે જો એમને લોહ તત્વવાળા જે છે એ ખોરાક એમને કન્ઝ્યુમ કરવામાં ન આવે તો એમને એનિમિયા થવાનું જોખમ સૌથી વધારે છે. એ સિવાય સગર્ભા મહિલાઓને પણ જે છે એ સમયે એમની જે અવસ્થા હોય છે સગર્ભા અવસ્થા, એ દરમિયાન જે છે એ વધારે છે એ ખોરાકની જરૂર હોય છે અને એ સમયે જો એમને લોહ તત્વ ન મળે તો એમને પણ જે છે એ એનિમિયાનું જોખમ હોય છે. એટલા માટે જ તે જે છે એ સગર્ભા મહિલાઓને જ્યાં એમની ગર્ભાવસ્થા હોય છે, સગર્ભાવસ્થા હોય છે, એ દરમિયાન લોહ તત્વની જે છે એ સો ગોળીઓ જે છે એ આપવામાં આવે છે. મતલબ કે સો ગોળીઓ છે એ એમને લેવી જોઈએ એવો જે છે એ એક જે છે માપદંડ નક્કી કરેલો છે. ત્યારબાદ આપણે જોઈએ તો એનિમિયા જે છે એ આપણે એના શું પરિણામો આવે છે. કોઈ પણ વ્યક્તિને જ્યારે એનિમિયા થાય ત્યારે જે છે એ શું શું એ વ્યક્તિમાં જે છે એમની બોડી ઉપર, એમની બૌદ્ધિક ક્ષમતા ઉપર શું અસર પડે છે એ જોઈએ આપણે. એ ભાઈ ખાઈને ભાઈ તું ક્યાં હારવું યાર અહીંયા. એનિમિયાના પરિણામોમાં આપણે જોઈએ તો કાર્યક્ષમતામાં જે છે એ વ્યક્તિમાં છે એ ઘટાડો થતો જોવા મળે છે. અભ્યાસ પર છે એ ઓછું ધ્યાન આપી શકે છે. એ વ્યક્તિને ભૂખ લાગતી નથી. નબળો છે એ શારીરિક અને માનસિક વિકાસ જે છે એ એમનો થાય છે. એ સિવાય પ્રજનન જીવન ઉપર પણ જે છે એ એમની અસર છે એ જોવા મળે છે. તો આ બધા એનિમિયાના હિસાબે જે છે એ વ્યક્તિમાં છે એ જે છે એ પરિણામો, રિઝલ્ટ છે એ આપણને જોવા મળતા હોય છે. હવે અહીંયા હું એક બનાવ્યો છે ટેબલ્સ, જેમાં એજ ગ્રુપ મેં આપ્યું છે અને વ્યક્તિને ક્યારે એનિમિયા થઈ શકે અથવા ક્યારે એનિમિયા નથી હોતો અથવા ક્યારે અતિ ગંભીર એનિમિયા છે એ એમને છે એ આપણે ઓળખ કરવા માટે જે છે એ ક્રાઇટેરિયા નક્કી કરેલો છે. જેમ કે બાળકો જે છે એ જે અગિયાર વર્ષની ઉંમર સુધીના અને સગર્ભા મહિલાઓ જે છે એમનામાં જો ચેક કરતા જો હિમોગ્લોબિનનું પ્રમાણ, એચબીનું પ્રમાણ જો અગિયારથી વધારે હોય તો સમજવાનું કે એને એનિમિયા નથી. એ જ રીતે જો બાળકો જે બારથી ચૌદ વર્ષની ઉંમરના છે અને નોન પ્રેગ્નન્ટ વુમન જે છે, જે પંદર વર્ષથી ઉપરની જે છે, તો એનામાં જો બારથી વધુ જે છે એ હિમોગ્લોબિનનું પ્રમાણ જોવા મળે તો એ પણ જે છે એનામાં એનિમિયા છે એ હોતો નથી. પુરુષ જે છે, જે એક સામાન્ય તંદુરસ્ત યુવક હોય છે, એનામાં જે છે હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? તેરથી વધુ હોવું જોઈએ, તો જ તે કહી શકાય કે એને એનિમિયા નથી. જો અગિયારથી નીચે, અહીંયા બારથી નીચે અને અહીંયા તેરથી નીચે જો એનિમિયા હોય તો, સોરી, તેરથી નીચે જો હિમોગ્લોબિન હોય તો જે છે એ એનિમિયાની છે એ માઇલ્ડ એનિમિયા છે એ હોઈ શકે. એ જ રીતે અતિ ગંભીર એનિમિયા ક્યારે કહેવાય? તો કે જ્યારે પણ સાતથી નીચે જો બાળકો જે અગિયાર વર્ષની ઉંમર સુધીના છે અથવા સગર્ભા મહિલાઓ છે, એમનું જો સાતથી નીચે જો હિમોગ્લોબિનનું પ્રમાણ જોવા મળે તો એ અતિ ગંભીર એનિમિયા છે એ એમના શરીરમાં છે એવું કહી શકાય. એ જ રીતે નોન પ્રેગ્નન્ટ વુમન અને બારથી ચૌદ વર્ષની ઉંમરના બાળકોમાં જો સાતથી નીચે જે છે એ તમને પુરુષમાં પણ જે છે એ સાતથી નીચે જો હિમોગ્લોબિનનું પ્રમાણ હોય તો સમજવાનું કે અતિ ગંભીર એનિમિયા છે એ એમના શરીરમાં છે. એ સિવાય સાતથી અગિયારની વચ્ચે જો આઠ હોય, નવ હોય, દસ હોય તો એ માઇલ્ડ એનિમિયાના છે એ લક્ષણો હોઈ શકે, પરંતુ અતિ ગંભીર એનિમિયાની કેટેગરી જે છે એ સાતથી નીચેમાં આવે છે. તો આ એક જે છે એ ખાસ યાદ રાખજો, અગિયારથી ઉપર હોય તો એ એનિમિક પર્સન નથી, પરંતુ જો સાતથી નીચે જો કોઈ પણમાં જોવા મળે તો એ છે એ અતિ ગંભીર એનિમિયા છે એમ કહી શકાય. હવે મેન તો આપણે જે છે એ જોયું કે ભાઈ એનિમિયા છે એ શાના હિસાબે થાય છે? તો કે ભાઈ લોહ તત્વની ઉણપના હિસાબે. લોહ તત્વની ઉણપ સર્જાય એટલે શું થાય છે? હિમોગ્લોબિનમાં છે ઘટાડો થાય. હિમોગ્લોબિનમાં ઘટાડો થાય એટલે જે આપણા શરીરની અંદરના જે રેડ સેલ્સ હોય છે એ શું થતા હોય છે? ઘટી જતા હોય છે અને જે ઓક્સિજન છે એ આખા શરીરમાં છે પહોંચાડી શકતા નથી અને એના હિસાબે શું થાય છે? એનિમિયા થાય છે. તો લોહ તત્વની જે ઓછી ઉપલબ્ધતા જે છે એ હોવાના કારણો શું હોઈ શકે? તો શેના હિસાબે જે છે એ લોહ તત્વ આપણા શરીરમાં છે એ ઓછું થઈ શકે? તો એક તો ઘણા વ્યક્તિઓ હોય છે એને શું હોય છે, ખોરાકની સાથે કોઈ પણ જમવાની સાથે જે છે એ ચા કોફી પીવાની ટેવ હોય છે. તો ખોરાકની સાથે જો તમે ચા કોફી પીવો તો એ પણ જે છે એ તમારા શરીરમાં શું કરે છે? લોહ તત્વ છે એ ઓછું કરે છે. એ સિવાય અનાજના બ્રાનમાં રહેલ ફાઇટિક એસિડ અને રેસા એ પણ જે છે એ લોહ તત્વની ઓછી જેવું ઉપલબ્ધતાનું જે છે એ કારણ છે. ભોજન સાથે કેલ્શિયમ ફોસ્ફેટ સપ્લિમેન્ટ, ઈંડામાં ફોસ્ફેટિન, તો આ બધાના હિસાબે જે છે એ લોહ તત્વ છે એ આપણા શરીરમાં ઓછું હોઈ શકે. હવે લોહ તત્વ તમારે જો વધારવું હોય તો શું કરવું પડે? તો અહીંયા વધારવા માટેના પણ જે છે એ મેં પોઈન્ટ આપ્યા છે કે લોહ તત્વ તમારા શરીરમાં જાળવી રાખવું હોય તો ભોજન સાથે છે તમે શું કરવાનું છે, ખાટા ફળ છે એ વધારે લેવાના છે. તમે લીંબુ લઈ શકો, પછી જે કોઈ પણ ખાટું ફળ છે એ તમે ભોજન સાથે છે એ લઈ શકો. એ સિવાય આથો જે છે, મતલબ કે જેને ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ ફર્મેન્ટેશન, તો આથાવાળી વસ્તુ જે છે એ તમારે જે છે એ ગ્રહણ કરવાની છે. અંકુરણ મતલબ કે જર્મિનેશન, તો અંકુરણ જે છે ઉગાવેલા મગ છે જે છે એવું અંકુરણવાળી જે કોઈ પણ જે છે એ શાકભાજી છે અથવા વસ્તુ છે એ તમે ગ્રહણ કરી શકો. ભોજન સાથે છે એ ચા કોફી છે એ આપણે શું કરવાની છે, અવોઇડ કરવાની છે, મતલબ કે લેવાની નથી. માંસ અને ચિકન, તો માંસ અને ચિકન જે નોનવેજ ખાતા હોય એમના માટે છે, પરંતુ એ સિવાયના જે વ્યક્તિઓ છે એ આ બધા ઉપાયોથી લોહ તત્વની જે છે એ શું કરી શકે છે, લોહ તત્વ છે એ શરીરમાં વધારી શકે છે. એ સિવાય લોહ તત્વ વધારવા માટે જે છે એ લીલા પાંદડાવાળા શાકભાજી છે, કોથમીર છે, ફુદીનો છે, સરગવો છે, બીટ છે, કોબીજ છે, બાજરો છે, ગોળ, કાળા તલ, તરબૂચ વગેરે જેવી આઇટમો છે એ રોજબરોજના ખોરાકમાં છે એ લઈ શકે છે, જેનાથી શું થશે, લોહ તત્વ છે એ વધશે. હવે લોહ તત્વની પૂર્તિ માટે જે છે એ લોહ તત્વથી ભરપૂર ખોરાક છે એ લેવો જોઈએ. તો એ તો આપણે કીધું કે ભાઈ કઈ રીતે જે છે એ લોહ તત્વથી ભરપૂર ખોરાક છે એ આપણને મળે છે. હવે જે એની પછીનો જે ટોપિક છે એ છે એનિમિયા અટકાવવા જે છે એ ખોરાકનું ફોર્ટિફિકેશન છે એ કરવા માટે જે છે એ અમુક નક્કી જે તકનીક છે એ નક્કી કરેલી છે. તો એમાં કઈ રીતે હોય છે, તો કે ભાઈ ખોરાક જે છે એ માં જો આર્યન સાથે ફોર્ટિફાઈડ જે છે એ કરવામાં આવે તો જે છે એ એનિમિયા છે એ અટકાવી શકાય. તો ખોરાકનું જે છે એ આર્યન સાથે શું કરવું, ફોર્ટિફાઈડ. એ સિવાય એનઆઈએન હૈદરાબાદ ખાતે મીઠાના ફોર્ટિફિકેશન માટે જે છે એ બે તકનીક જે છે એ આપવામાં આવેલી છે. તો એમાં જે પહેલી તકનીક છે એ છે આર્યન ફોર્ટિફાઈડ મીઠું. તો મીઠું ખરું પરંતુ કેવું, આર્યન વાળું. બીજી તકનીક જે છે એ છે આર્યન અને આયોડિન સાથે ફોર્ટિફાઈડ મીઠું. તો આ જે જે ફોર્ટિફાઈડ મીઠું છે એ છે આર્યનવાળું અને આયોડિનવાળું, તો એ ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે એ હોય છે. તો આ બંને જે છે એ આર્યન ફોર્ટિફાઈડ મીઠું જે છે એ આયોડિન મીઠું અને આર્યન ફોર્ટિફાઈડ મીઠાથી જે છે એ એનિમિયા છે એ અટકાવી શકાય. એ સિવાય ભારત સરકાર દ્વારા જે છે એ એનિમિયા અટકાવવા માટે અમુક પગલાં પણ લેવામાં આવ્યા છે, જેની અંદર આપણે કહીએ તો એક તો છે એ ડબલ I F S નામનો જે છે એ પ્રોગ્રામ છે એ શરૂ કરવામાં આવેલો છે, જેની અંદર તમામ કિશોરો અને કિશોરીઓને જે છે એ અમુક ગોળીઓ અને સિરપ છે એ આપવામાં આવે છે. તો ડબલ્યુઆઈએફએસનું જે પૂરું નામ છે એ શું છે? તો ખાસ યાદ રાખજો, weekly iron folic acid supplementation. ખાસ યાદ રાખજો, weekly iron folic acid supplementation program. તો તમામ કિશોરો અને કિશોરીઓને જે છે એ એક આઈએફએ પર આધારિત જે છે એ એક અઠવાડિયા માટે જે છે એ એકવાર જે છે એ સો એમજી આયર્ન અને પાંચસો એમસીજી ફોલિક એસિડની જે છે એ ગોળી છે એ આપવામાં આવે છે. મતલબ કે સો મિલીગ્રામ આયર્ન અને પાંચસો માઇક્રોગ્રામ ફોલિક એસિડ જે છે એ તમામ કિશોરો અને કિશોરીઓને જે છે એ આપવામાં આવે છે આ પ્રોગ્રામ અંતર્ગત. ત્યારબાદ આવે છે એ છે નીપી. તો એનઆઈપીઆઈમાં શું હોય છે? તો કે નેશનલ આયર્ન પ્લસ ઇનિશિયેટિવ જે છે એ આનું ફૂલ ફોર્મ છે. તો નેશનલ આયર્ન એન્ડ ઇનિશિયેટિવનો જે હેતુ છે એ પણ તમને જણાવી દઉં. તો આ પણ એક ગવર્મેન્ટ સંચાલિત જે છે એ પ્રોગ્રામ છે એ શરૂ કરવામાં આવેલો છે, જેમાં અર્બન, ગ્રામીણ અને આદિવાસી એરિયાને છે એ શું કરવામાં આવે છે? આવરી લેવામાં આવેલા છે. હવે જીવનચક્ર અભિગમ જે છે એ આ પ્રોગ્રામની અંદર છે એ અપનાવવામાં આવેલો છે અને નિવારક અને રોગહર બંને પાસાનો પણ જે છે એ આની અંદર શું કરવામાં આવેલો છે? સમાવેશ કરવામાં આવેલો છે. તો નિવારક અને રોગહર એટલે શું? તો એ તમને નહીં ખબર હોય તો એ જણાવી દઈએ કે ભાઈ, નિવારક કોને કહેવાય અને રોગહર કોને કહેવાય. તો નિવારક એટલે એની અંદર આવશે આંગણવાડી વર્કર, હેલ્પર, આશા વર્કરની દેખરેખ હેઠળ જે આઈએફએ હોય છે, મતલબ કે સિરપ અને ગોળીઓ અને આલ્બેન્ડોન આલ્બેન્ડેઝોલની જે સિરપ અને ગોળીઓ છે એ ખાવી, તો એ નિવારક કહેવાય છે. તો આલ્બેન્ડોઝોલ જે છે એ કૃમિનાશક દવા છે, એના વિશે આપણે આગળ જોઈશું, પરંતુ ખાસ અત્યારે એટલું યાદ રાખો કે ભાઈ, નિવારકની અંદર જે છે એ આ આંગણવાડી વર્કર, હેલ્પર અને આશા વર્કરની દેખરેખ હેઠળ જે છે એ આ આલ્બેન્ડેઝોલની સિરપ અને ગોળીઓ તથા આઈએફએ આધારિત જે છે એ સિરપ અને ગોળીઓ છે એ આપવામાં આવે છે. હવે રોગહરમાં છે એ શું આવે? તો કે એફઆરયુડીએસના પ્રોટોકોલ પ્રમાણે જે છે એ તીવ્ર એનિમિયા હોય એ લોકોને જે છે એ થેરેપ્યુટિક જે છે એ સારવાર છે એ આપવામાં આવે છે. ત્યારબાદ લક્ષ્ય જૂથોને જે છે એ સ્ક્રીન અને જરૂર પૂરતી સંદર્ભ સેવાઓ પણ જે છે એ આપવામાં આવે છે. આહારમાં ફેરફાર માટે અને આંતરડાના કૃમિ ઉપદ્રવને રોકવા માટે જે છે એ એમને શું કરવામાં આવે છે? એમને જાણ પણ જે છે એ કરવામાં આવે છે. તો દોસ્તો, આજમાં એનિમિયા વિશે જે છે એ આટલું જ હતું. હવે પછીના વિડીયોમાં જે છે એ આપણે આયોડિન તથા વિટામિન એ એની ઉણપથી શું શું જે છે એ પ્રોબ્લેમ થઈ શકે અને એને નિવારવા માટે શું પગલાં લઈ શકાય એ આપણે જોઈશું. તો આ બધા પોઈન્ટ છે ખાસ તમે નોટ કરતા જજો, કેમ કે પરીક્ષાલક્ષી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આખું જે આપણે એકવાર લેક્ચર બધા સમાપ્ત થઈ જાય એ પછી આપણે એમસીક્યુ પણ જે છે એ ગોઠવવાની ટ્રાય કરશું, પરંતુ અત્યારે તમારે જે છે એ આ થિયરી છે એ ખાસ છે એ પોઈન્ટ સાથે યાદ રાખવાની છે. ખૂબ ખૂબ આભાર.